આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શિનોરના માલસર ગામે આવેલા ગજાનન આશ્રમમાં કેબિનેટ મંત્રી આવ્યા છે. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, રાજકોટ ગ્રામ ધારાસભ્ય Vadodara ના શિનોરમાં હાલ ઉપસ્થિત થયા છે. શિનોર તાલુકાના નર્મદા કિનારે આવેલા માલસર ગામે ગજાનન આશ્રમના ગુરુજીના આશીર્વાદ પણ લીધા છે. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા ગુરુજીના આશીર્વાદ લઈ નર્મદા મૈયાના દર્શન પણ કર્યા છે. શિનોરમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા પહોંચતા જ વહીવટી તંત્ર તત્પર રહ્યું છે. Vadodara પોલીસ અને શિનોર પોલીસના ચુસ્ત બંદોબસ્ત અને પાયલોટિંગ સાથે ગજાનન આશ્રમે પહોંચી દર્શન કર્યા છે.
અમારું Vadodara જિલ્લામાં આવે, સામે નર્મદા જિલ્લો લાગી જાય.
ઓકે. અચ્છા.
એટલે સામેનું આ જે બધું છે એ નર્મદા જિલ્લો, આ આપણો Vadodara જિલ્લો.
બોર્ડર.
એટલે એ બે બ્રિજ અને બે જિલ્લાઓને કનેક્શન સરકારશ્રીએ ખૂબ સારું કામ કરી અને આ બ્રિજ બનાવી દીધું. નહીંતર બહુ ફરવા કરજણ અને સરકારને કોઈ પણ સારા કામો બધા અહીંયા મહિને એવું હોય ને અઘરું કામ તો એ આવે. ના અમે બધા બાળકોના રહેવાનું છે.